નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. Vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમે લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને કોઈ તમારા મિત્રને ટ્રેક્ટર ખરીદવું હોય તો વિડીયો કામ લાગી શકે. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. મિત્રો, તમે તમારા કોઈ પણ પ્રકારના વાહનનો વીમો કરવા માંગતા હોય તો એક વખત અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે જો તમે અમારી પાસે તમારા વાહનનો વીમો કરાવશો તો અમે તમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું. તમે પણ જો તમારા વાહનની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સ્વરાજ કંપનીનું ટ્રેક્ટર જોવાના છીએ. આ ટ્રેક્ટર વિશેની માહિતી વિડીયોમાં પૂરી આપી દઈશ, જેથી કરીને આ વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે ટ્રેક્ટર જોવાના છીએ તે સ્વરાજ કંપનીનું આઠસો પંચાવન એફી ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના હોર્સ પાવરની વાત કરીએ તો પચાસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર મળી જવાનું છે. આ ટ્રેક્ટરના ઓનરની વાત કરીએ તો વન ઓનર ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટરના બ્રેકની વાત કરીએ તો ઓઇલ બ્રેક મળી જવાની છે. ડબલ ક્લચમાં ટ્રેક્ટર મળવાનું છે. ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર પાંચના વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો કલરની કન્ડિશન ખૂબ જ સારી કન્ડિશન જોવા મળે છે. આ ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળી જવાની છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝ જેવી કે છત્રી, સીટ, સેલ્ફ, લાઇટો, વાયરિંગ બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના ગેરબોક્સની વાત કરીએ તો ટ્રેક્ટરનો ગેરબોક્સ સારી કન્ડિશનમાં જોવા મળે છે. ટ્રેક્ટરના ટાયરની વાત કરીએ તો લગભગ સિત્તેર ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળે છે. આ ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળી જવાનું છે. એન્જિનનું કન્ડિશન સારી હોવાથી હજી ક્યાંય પણ પ્રકારનું ઓઇલનું લીકેજ જોવા મળતું નથી. આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો ટ્રેક્ટર તમને અમરેલીમાં જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો એક લાખ ને પિચોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકના નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું, જેથી કરીને તમે વધારાની વાતચીત કરી અને માહિતી મેળવી શકો છો. જો તમને ટ્રેક્ટરના માલિકના નંબર ન મળે તો અહીંયા મોર કરેલ લખેલું છે, ત્યાં ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, ત્યાં તમને ટ્રેક્ટરના માલિકના નંબર મળી જશે. તમે જો ગુજરાતીમાં જોઈ રહ્યા હોય તો અહીંયા વધુ લખેલું હશે, ત્યાં ક્લિક કરશો એટલે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈએ અને કોઈ પણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા જો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.